ભાવનગર જિલ્લામાં સગીરા સાથે દુષ્કર્મ આચરવાના કેસમાં કોર્ટ વીસ વર્ષની સજા ફટકારી. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના એક ગામમાં દોઢ વર્ષ પહેલા એક સગીરને ફોસલાવાની દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસ ફરિયાદ ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. નોંધાયેલી ફરિયાદ બાદ પોલીસે ઓગણીસ વર્ષીય મુકેશ ઉર્ફે ગડો ભૂપતભાઈ ચીખલિયાને ઝડપી લીધો હતો. નોંધાયેલી ફરિયાદ બાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કેસ ચાલી જતા ભોગ બનનાર પંદર વર્ષની સગીરાને છ લાખનું વળતર સરકારે આપવા કોર્ટે આદેશ કર્યો છે. જ્યારે આરોપી મુકેશ ઉર્ફે ગડો ભૂપતભાઈ ચીખલિયાને વીસ વર્ષની સજા કોર્ટે ફટકારી છે. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.